હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે જવાનું છે સાણાના ડુંગર, જ્યાં ભીમનો ઇતિહાસ છુપાયેલો છે. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બધું દર્શન કરાવીને બતાવી. જો પેલા તમે જોઈ શકો છો જે ડુંગરો દેખાય છે તે સાણાનો ડુંગર છે. તમે જોઈ શકો છો આ ડુંગરો છે સાણાનો. આપણે પહોંચવા જ આવી ગયા છે હવે. તમે જોઈ શકો છો ગેટ આવી ગયો છે.
આ જંગલ હતું આમાં જ રહેતા ગુફા.
જો આમાં કમળ છે.
કમળ ફૂલ કહેવાય આ.
હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ. આ બધા આપણે એક સાથે આવેલા છીએ. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા પહોંચી ગયા છીએ સાણાના ડુંગર. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ છે સાણાના ડુંગર, જ્યાં નીચેનું બેકગ્રાઉન્ડ છે બધું. આ યાત્રીઓ બધા ફરવા આવે છે. અહીંથી તમે જોઈ શકો છો ડુંગરની મોજ. તો ઉપર જઈને તમને દર્શન કરાવીએ. નીચે ઘણી વસ્તુ મળે તે પણ બધા પ્રસાદી માટે છે, નાના બાળકો માટેનું છે પણ બધી વસ્તુ. તમારે અહીંયા ખરીદી કરવી હોય તો પણ ખરીદી પણ કરી શકો છો. જોઈ લ્યો. આપણે ચડવાના છીએ તે માટે આપણે કાકા છે, બટુકભાઈ છે, એમ બધા છે, તે દર્શન કરવા જાય છે. જો અહીંયા સરસ મજાનું પાણી વહે છે, જોઈ શકો છો. એમ તો ઘણી ઊંચી જગ્યા છે આ પણ. તો આપણે ઉપર આવી ગયા છીએ દોસ્તો. તમે જોઈ શકો છો અહીંનો નજારો બધો. સામેનો ડુંગર પણ જોઈ શકો છો. અહીંયા યાત્રીઓ, ઘણું બધું પબ્લિક છે. દર્શન કરશું આપણે, દર્શન તમને કરાવશું, બન્યા રહેજો. તો કહેવામાં આવે છે કે અહીંયા મોમાઈમાં બિરાજમાન છે, તમે જોઈ શકો છો. તો તમે દર્શક મિત્ર જોઈ શકો છો મોમાઈમાં બિરાજમાન છે. અહીંયા અહીંયા કહેવામાં આવે છે કે અખંડ દીવો બળે છે. તમને બહાર બતાવશું. ત્યાં રામજી મંદિર છે, મહાદેવ બેઠા છે, તે બતાવશું તમને.
જો આ બાજુ રામજી મંદિર કહેવામાં આવે છે ટૂંકમાં દર્શક મિત્રો. તો આ સાઈડ મહાદેવ છે. દર્શક મિત્રો, કહેવામાં આવે છે કે ઘણી જૂની જગ્યા છે આ બધી. જે ભીમ લોકો હતા, પાંચ પાંડવ, તે અહીંયા આવેલા હતા. આ પથ્થરને કોતર કામ કરેલું છે દર્શક મિત્રો, તમે નિહાળી શકો છો. જોઈ શકો છો આ વસ્ત્ર ભંડાર છે. હવે આગળ જાશું જ્યાં વાવ કહેવામાં આવે છે તે તમને બતાવશું. અહીંયા ભૂતળા દાદા બિરાજમાન છે, તો તમે જોઈ શકો છો. તો બન્યા રહેજો, તમને આગળ બધું બતાવશું આપણે. આ બધી ગુફાઓ છે, તો દર્શક મિત્રો જોઈ શકો છો તમે. આપણે તમને બતાવશું આગળ જ્યાં વાવ છે એ. અહીંયા તમે નીચેનો નજારો પણ જોઈ શકો છો, સરસ મજાનું છે. જો અહીંયા આપણે પહોંચી ગયા છીએ જ્યાં જૂની વાવ કહેવામાં આવે છે કે પથ્થરની અંદર છે આ વાવ. તો તમે એક્ઝેક્ટ જોઈ શકો છો અહીંયા વાવ ગાળેલી છે, કે વાવ જોઈ શકો છો તમે. અહીંયા આગળ જાવી ત્યાં અહીંયા બીજી વાવ પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા કહેવામાં આવે છે કે આમાં પાણી ખૂટતું જ નથી બારે માસ. એકદમ જોઈ લ્યો, આ ડુંગરો છે અને આ વાવ છે. આપણે અધર પણ જવાનું છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ગાંધારીનું જે ઓલું કહેવામાં આવે છે કે અહીંયા સુગંધ એમનેમ તેની આવાસ કરે છે, તે તમે જોઈ શકો છો. અહીંયા સ્મેલ પણ એવી આવે છે કે હકીકત હોય એમ. આ જે છે તમે જોઈ શકો છો કે આ પાંચ પાંડવોની જે બેઠક હતી જોઈ શકો છો. જોઈ લો, આપણા દાદા છે એ ડુંગરામાં ચાલે છે, આપણે ઉપર જવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ભૂતળા દાદાની ધજા છે. આપણે ઉપર જઈએ છીએ તો તમને ઉપરનો નજારો બધો બતાવશું. આ પણ તમને બતાવશું જે ડુંગરો ચડવી. તમે જોઈ શકો છો આપણે ઉપર આવી ગયા છીએ. અહીંયા અન્નવાર લોકો આવે એટલે ટેકરી પણ કરે છે.
અહીંયા સમાધિ છે કંઈક, તો તમે જોઈ શકો છો અહીંયા સમાધિ છે. અને એક પાછળ તમે એકદમ જોઈ શકો છો કે ડેમ છે. આપણે થાકી ગયા છે. તો તમે જોઈ શકો છો આ એકદમ એના પાછળ સરસ મજાનું ડેમ છે. આપણે સાણાના ડુંગર ઉપરથી જોઈ લો, ઉપરનો નજારો બધો બહુ સરસ મજાનો છે. અમને તો ખૂબ જ મજા આવી છે, ખૂબ એટલે ખૂબ જ મજા આવી છે. તમે પણ આવજો તમારું ફેમિલી સાથે, ફરવા લાયક જગ્યા છે, તો જરૂર ને જરૂર આવજો. આપણે આગળનો જે સામેનો ડુંગર છે ત્યાં તમને બતાવશું. આ જે ડુંગર તમે જે જોવો છો ત્યાં ભીમની સોરીઓ આવેલી છે. એની બાજુમાં જે ડુંગર છે ત્યાં ભીમના લગ્ન થયા હતા. ત્યાં ચાર થંભ થંભવાળો મંડપ પણ છે. તો તમે આવો, અમે તો ત્યાં નથી ગયા, થાકી ગયા છીએ, એટલે તમે આવો તો જરૂર ને જરૂર જાજો ત્યાં. જોઈ લો ઉપરનો નજારો, બહુ ઉપર જગ્યા છે. હા, આપણે નીચેથી તો લાગે. જો આપણે નીચે આવી ગયા છીએ ને સરસ મજાના ગીત ગવાય છે. તો આપણે નીચે જે જમવાનો વિભાગ છે અહીંયા તમને બતાવશું. તો અહીંયા શ્રદ્ધાળુ લોકો આવે છે અને નીચે જે પ્રસાદીનું છે તે જેને માનતા કરી હોય તે અહીંયા પૂરી કરવા આવે છે, તેમને આપણે તમને બતાવશું. તો તમે જોઈ શકો છો અંદરની સાઈડ પ્રસાદી લે છે લોકો. તમે જોઈ શકો છો પ્રસાદી લે છે આ લોકો, જોઈ શકો છો તમે. અહીંયા પાણીની પણ બહુ સરસ મજાની સુવિધા છે.
હા હા જો પાણી પીવે છે
તો ચાલો પાણી પીવા, તરસ ખૂબ લાગી છે.
એવું બધું બોલ.
પાણી આપણે પીધું પણ સરસ મજાનું ઠંડુ પાણી છે. બટુકભાઈ પીવે છે, દાદા પણ પીવે છે, પણ પાણી પીવાની મજો જ આવી એમ, ઠંડુ ઠંડુ. તો દર્શક મિત્રો, તમને જે જગ્યા બતાવી એ બસ એટલી જગ્યા હતી. તો આપને ચેનલમાં જો મજા આવી તો શેર કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. તે માટે આવનારા વિડીયો સરસ મજાના મેકી શકું.